લેન્ડ ગ્રેબીગ માટે શું પૂછવું છે? પહેલા તો વિગત કયો. પહેલા તો જમીન ખેતીના પ્રશ્નોનો છે ને?
ના સાહેબ, એટલે જમીન ખેતીની છે અત્યારે.
હા, બસ ખેતીની જમીન હોય તો પૂછો. એમાં ભલે મકાન ઊભા થઈ ગયા હોય, પૂછો શું છે?
હા, એમાં મકાનો બનાવેલા છે. મેં જે પેનથી લખ્યું છે ને એ ટાઈપ અડધા.
હા હા, એટલે ખેતીની જમીન તમારી છે.
હા, અમારી જ છે એ 222.
કેટલા મકાન ઊભા છે એમાં?
4, 6, 7, 6, 7 મકાન.
તો આજ દી સુધી ક્યાં હતા? તમારી જમીનમાં મકાન ઊભા થઈ ગયા તો આજ દી સુધી શું કામ ઊભા થવા દીધા?
હા હા
પહેલા મને એનો જવાબ આપો, કારણ કે લેન્ડ ગ્રેબીગ અઘરો વિષય છે. એટલે કોઈના ઉપર તમે લેન્ડ ગ્રેબિંગનું બ્રહ્માસ્ત્ર છોડો, અણુબોમ્બ કોઈના ઉપર છોડો, એ પહેલા હું પૂછું કે મકાન કેવી રીતે ઊભા થયા હતા?
હા હા હા.
કેટલા વર્ષ પહેલા ઊભા થયા છે?
લગભગ 25 વર્ષ થઈ ગયા છે.
તો તેથી કેમ અટકાવ્યા નહીં તમે?
એટલે સાહેબ એવું હતું કે પાછળવાળા જે પાછળના નંબર બીજા ખરા ને, એમાંથી એવું કીધેલું એ વખતે કે ભાઈ તમને પાછળ સીધું કરી આપશું એમ, પણ એ અત્યારે પાછળ.
એમાં હું તમને લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવા માટેની કોઈ માહિતી માર્ગદર્શન આપીશ નહીં. હા, તમે કોઈ સારા રેવન્યુના એડવોકેટને મળી લ્યો, એ તમને કહે એ પ્રમાણે કૂવામાં પડજો અથવા જે કરવાનું થતું એ કરજો.
હા હા હા
હું નહીં માહિતી આપું. હા
હા.
ખેડૂત મિત્રો, તમારી ખેતીની જમીન કોઈએ દબાવી હોય, આખી દબાવી લીધી હોય તો મને પૂછો, લેન્ડ ગ્રેબીગ માટે હું જવાબ આપીશ. પણ લેન્ડ ગ્રેબીગ ખોટી રીતે કરવા આવે, 25 વર્ષથી મકાન ઊભા છે અને મને પૂછે કે લેન્ડ ગ્રેબીગ કરું કે નહીં, કોઈ રેવન્યુના એડવોકેટને મળો ને, એ તમને કહેશે. હું કોઈ નિર્દોષ માણસને ફસાવા માંગતો નથી. બ્રહ્માસ્ત્ર છે, યાદ રાખજો. સમજ્યા વગરનું વાપરવાનું હું કોઈને સલાહ આપતો નથી. જે કોઈ વ્યક્તિએ મને પ્રશ્ન પૂછવા હોય, પ્રમાણિકતાથી હું એને નીતિમત્તાપૂર્વકના જવાબ આપીશ. જ્યાં મને ખોટું થશે અથવા ખોટાની ગંધ પણ આવશે, બની શકે કે માણસ સાચો હોય પણ મને ખોટાની ગંધ આવશે તો હું જવાબ આપીશ નહીં, કારણ કે કોઈનું અહિત થાય એવું હું ઈચ્છીશ નહીં. તો એના માટે તમે કોઈ પણ રેવન્યુના અથવા તો કોઈ પણ જે તે વસ્તુના નિષ્ણાત એડવોકેટને મળી અને માર્ગદર્શન લઈ શકો છો. આની અંદર જેને મને પ્રશ્ન પૂછવા હોય યુટ્યુબની અંદર હું જવાબ આપું છું, એ કોમેન્ટના જવાબ છે. પણ જેને મને પર્સનલી મળવું હોય, પર્સનલી પ્રશ્ન પૂછવા હોય તો એ લોકોએ સીધો ફોન કરવાનો થતો નથી. જેની પાસે નંબર છે એમને મેસેજ કરી વોટ્સએપમાં પણ ફોન કરવાનો થતો નથી. હું એના જવાબ એને આપીશ, નહીં આપવાના જવાબ હોય તો ના પાડીશ, પણ વોટ્સએપથી પણ જવાબ આપી દઈશ. જે લોકોએ મને નંબર નથી એમને મારા જૂના ઓડિયોમાંથી મેળવી લેવા. એમાં હું બોલતો જ જાઉં છું કે રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરનો આટલામો આંકડો આ છે. દાખલા તરીકે હમણાં 6 આંકડા આપી દીધા હતા, તો 7મો અને 8મો આંકડો જે છે એ 44 44 છે. હવે 2 આંકડા બાકી લીધા, 9મો અને 10મો, રાહ જુઓ, મળી જશે. એટલે સીધા કોઈ તંબુરો વગાડે ને વગાડવા ન મંડી જાય, નકર પાછા તંબુરા વગાડે છે, પરબારા ફોન ડાયલ કરે, રિંગ વાગે, માથું પાકે. એટલે નંબર મેળવો નિરાતે નિરાતે અને જ્ઞાન વધારતા જાઓ અને પછી પ્રશ્ન પૂછો, એ વ્યાજબી છે. તોય કોઈના ઉપર ખોટી લેન્ડ ગ્રેબીગ કરવાનું પૂછતા નહીં.